જય હિન્દ દોસ્તો, Gujarat Defence Academy YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો આજ હું લઈને આવ્યો છું કુંવરબાઈનું મામેરું. દોસ્તો, કુંવરબાઈના મામેરામાં શું શું ડોક્યુમેન્ટની જરૂરત પડે છે તો એ પૂરો વિડીયો હું આજે લઈને આવ્યો છું. આની પહેલાંનો વિડીયો પણ હું તમારો અહીંયા પર મેરેજ સર્ટિફિકેટ, તો એમાં પણ કયા કયા ડોક્યુમેન્ટની જરૂરત પડે છે તો એનો પણ મેં વિડીયો બનાવેલો છે. જો તમારે એ ડોક્યુમેન્ટની વિગતે માહિતી જોતી હોય તો મારો એ વિડીયો પણ તમે જોઈ શકો છો. તો આજે હું લઈને આવ્યો છું કુંવરબાઈનું મામેરું. તો દોસ્તો, એમાં ટોટલ જો છે એ દસ ડોક્યુમેન્ટની જરૂરત પડે છે. કેટલા ડોક્યુમેન્ટની? દસ ડોક્યુમેન્ટની. તો આજે હું તમને વાત કરું છું દસ ડોક્યુમેન્ટમાં. પહેલું ડોક્યુમેન્ટ છે આમાં આમાં છે કન્યાનું આધાર કાર્ડ. તો દોસ્તો, કન્યાનું આધાર કાર્ડ સાથે હોવું જોઈએ. બીજું ડોક્યુમેન્ટ છે બેંકની પાસબુક. તો બેંકની પાસબુકની વાત કરું તો કોનું એ લાવવાનું છે તમારે? કન્યાની બેંકની પાસબુક લાવવાની છે. કોની લાવવાની છે? કન્યાની બેંકની પાસબુક. ત્રીજું વાત કરું તો હું પિતાનું આધાર કાર્ડ. તો એ આ કોનું આધાર કાર્ડ છે? જો કન્યાના પિતાનું આધાર કાર્ડ, તો એ પણ તમારે સાથે લાવવું જોઈશે. ચોથું ડોક્યુમેન્ટની વાત કરું તો આવકનો દાખલો. તો આવકનો દાખલો તમારે કોનો જોશે? પિતાનો. તો એ કોના? કન્યાના પિતાનો આવકનો દાખલોની પણ જરૂર પડશે, તો એ પણ ધ્યાન રાખવું. પાંચમા ડોક્યુમેન્ટની વાત કરું તો વરનું આધાર કાર્ડ. તો દોસ્તો, પૂરા કુંવરબાઈના મામેરામાં બસ ખાલી એક જ ડોક્યુમેન્ટ છે જે વરનું આધાર કાર્ડ. બાકી બધા ડોક્યુમેન્ટ એવા છે જે કન્યા અને કન્યાના પિતાનું પોતાનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ જરૂરત પડે છે. તો છઠ્ઠા ડોક્યુમેન્ટની વાત કરું તો મેરેજ સર્ટિફિકેટ. મેં હમણાં જ તમને વાત કરી છે કે મેરેજ સર્ટિફિકેટ જો ન કઢાવ્યું હોય તો તમે એના પણ ડોક્યુમેન્ટની માહિતી લઈ શકો છો, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં હું એની વિડીયો લિંક તમને આપી દઈશ. સાતમા ડોક્યુમેન્ટની વાત કરું તો જાતિનો દાખલો. તો દોસ્તો, જાતિના દાખલામાં કોને કોને લાવવાના રહેશે? તો એ છે એસટી, બીજું છે એસસી. આ બંને કાસ્ટ હશે એને જ જાતિનો દાખલો લાવવાનો રહેશે. ઓબીસી, એસઈબીસી વાળાને નહીં લાવવાનો રહે. આઠમા ડોક્યુમેન્ટની વાત કરું તો એ રેશન કાર્ડ. દોસ્તો, રેશન કાર્ડમાં જે છે વર કન્યાના જે રેશન કાર્ડમાં નામ ચડાવેલું હોય એ જ રેશન કાર્ડ અહીંયા લાવવાનું રહેશે. જો ન ચડાવેલું હોય તો જે પણ પિતાના રેશન કાર્ડમાં હોય સાથે તો એ પણ લાવવાનું રહેશે, એ પણ તમે ધ્યાન રાખજો. નવમું ડોક્યુમેન્ટની વાત કરું તો લગ્ન વખતનો ફોટો. દોસ્તો, જ્યારે પણ તમે મેરેજ કરવા ગયા હોય ત્યારે તમે લગ્ન વખતનો ફોટો પાડેલો હોય તે પણ સાથે લાવવાનો રહેશે. દસમા ડોક્યુમેન્ટની વાત કરું તો કન્યાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લાવવાનો રહેશે. તો ટોટલ ડોક્યુમેન્ટની માહિતીને તમને આઈડિયો આવી ગયો છે. તો દોસ્તો, એ બધા જ ડોક્યુમેન્ટ તમારે જ્યારે પણ તમે ફોર્મ એપ્લાય કરવા જાઓ છો ત્યારે ઓરિજિનલ લાવવાના રહેશે. હવે કુંવરબાઈના મામેરાનું વાત કરું તો આમાં સહાય કેટલાની મળે છે? તો દોસ્તો, જો વાત કરું તો અહીંયા છે કે તમે બે વર્ષની અંદર બે વર્ષની અંદર તમે જો મેરેજ કુંવરબાઈનું મામેરું નો ફોર્મ એપ્લાય કરી દો છો તો તમને બાર હજાર સુધીની, કેટલા દોસ્તો? બાર હજાર સુધીની તમને સહાય મળી શકે છે. અને જો બે વર્ષ પ્લસ થઈ ગયા છે, મતલબ કે બે વર્ષ ત્રણ વર્ષ જેવું થઈ ગયું છે, તો તમને ત્રણ વર્ષમાં જો તમારે ફોર્મ એપ્લાય કરવાનું હોય તો તમને દસ હજાર સુધીનું દસ હજાર રૂપિયા સુધીનું સહાય મળી શકે છે, એ પણ તમે ધ્યાન રાખજો. તો દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો like and subscribe and share દોસ્તોનો જરૂર કરો. તો મળીએ દોસ્તો નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.